એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને બીજી તરફ કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે પોલીસ બેડાની છબી ખરડાઈ રહ્યા છે. એ પ્રકારના કામ તેઓ કરતા હોય છે કે પોલીસ બેડાને શર્મસાર થવું પડે. કેમ કે ઈડરના એક ભર બજારમાંથી ધૂત દારૂના નશામાં એક પોલીસકર્મી ઝડપાયો છે. આના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ક્યાંની આ ઘટના હતી, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતમાં દારૂબંધીના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, ગુલબાંગો પોકારવામાં આવે છે, પરંતુ જો દારૂબંધી જેને કડકપણે અમલ કરાવવાની છે તે પોલીસ કર્મચારીઓ દારૂ પીતા પકડાયેલા જોવા મળે તો સવાલ અનેક પ્રકારના છે. વાળ ચીબડા ગળે તેવી સ્થિતિ પણ છે. આમ તો કહેવાય છે પોલીસ ખૂબ સારા કામ કરે છે, પરંતુ અમુક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના કારણે પોલીસ ડિપાર્ટમેન્ટને શર્મસાર થવું પડે છે, નીચે જોવું પડે છે. અને આ જ પ્રકારની ઘટના સાબરકાંઠા જિલ્લાના ઈડરમાંથી સામે આવી છે, જ્યાં એક ભર બજારમાં નશામાં ધૂત પોલીસ કર્મચારી છે તે કાર લઈને નીકળે છે. આના જ કારણે દારૂના નશામાં એટલો ધૂત હતો કે તેને પોતાને ભાન રહેતો નથી. આ ઘટનામાં ત્યાંથી પસાર થતા જે સ્થાનિક લોકો છે તે આ પોલીસકર્મીને પકડી પાડે છે અને આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલાં આપ આ વિડીયો જોઈ લો.
જે હોય ચલો.
હાલ આપે આ વિડીયો જોયો, જેમાં ઈડર પોલીસ મથકમાં આ પોલીસ કર્મચારી ફરજ બજાવતા હોવાની વિગતો સામે આવી છે, જેમાં વેગેનાર ગાડી નંબર GJ 09 BG 9022માં વર્દીધારી આ જે પોલીસ કર્મચારી છે તે દારૂના ધૂત નશામાં છે અને તેને પોતાને પણ ભાન નથી. અવારનવાર અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, તો કેટલાક લોકો દારૂ પીધેલી હાલતમાં અકસ્માત કરતા હોય છે, નિર્દોષ લોકોને તેના કારણે જીવ પણ ગુમાવવો પડતો હોય છે. પરંતુ ઈડરના જે આ ઘટનાક્રમ સામે આવ્યો, ઈડર પોલીસ સ્ટેશનમાં જ આ ફરજ બજાવતો પોલીસ કર્મચારી જે દારૂના ધૂત નશામાં, ચિક્કાર દારૂના નશામાં કાર ચલાવતો જોવા મળ્યો, તો તેની સામે પણ પ્રોહિબિશન સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ વાળ ચીભડા કરે તેવી સ્થિતિ પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, આવી અવનવી સ્ટોરી આપના સુધી લાવતા રહીશું. એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.